ક્યારેક ક્યારેક એવા કિસ્સાઓ સામે આવતા હોય છે જે સાંભળી આપણને વિશ્વાસ જ ના આવે. એવો જ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં પતિનું મોત થઈ ગયું પણ પત્નીને ખબર ના પડી. પત્ની પતિને ઊંઘતા હોવાનું સમજીને બાજુમાં બેસી રહી અને સાબરમતી એક્સપ્રેસમાં 13 કલાક શબ સાથે મુસાફરી કરી. નમસ્કાર, આપની સાથે હું સદ્દામ. અમદાવાદથી દરભંગા જતી સાબરમતી એક્સપ્રેસમાં એક મહિલા તેના પતિના મૃતદેહ સાથે 13 કલાક સુધી મુસાફરી કરી અને એમ સમજીને મુસાફરી કરી કે પતિ સૂઈ ગયા છે. પતિની ઊંઘની ચિંતામાં તે ક્યારેક પગ દબાવતી તો ક્યારેક માથું દબાવતી. મુસાફરી દરમિયાન તે ઘણી વખત તેના પતિની પાસે સૂઈ ગઈ, પરંતુ તેને ખ્યાલ નહોતો આવ્યો કે તેનો શ્વાસ બંધ થઈ ગયો છે. જ્યારે એકસાથે મુસાફરી કરી રહેલા મુસાફરોએ તેના પતિની ધબકારાઓ ચેક કર્યા ત્યારે તેના પત્નીને કહ્યું કે ટ્રેન ઝાંસી પહોંચે તે પહેલાં તેણે શ્વાસ લેવાનું બંધ કરી દીધું છે. તો એ પતિ હવે દુનિયામાં નથી રહ્યા તેવો વિશ્વાસ તેમણે ન આવ્યો. જ્યારે ટ્રેન ઝાંસી પહોંચી ત્યારે રેલવે સ્ટાફ મૃતદેહને ઉતારવા આવ્યો ત્યારે તે ચોંકી ગઈ હતી. આ વાત છે અયોધ્યાના ઇનાયતનગર પોલીસ સ્ટેશન વિસ્તારના મજલાઈ ગામના રહેવાસી રામકુમાર કોરીની, જેમની ઉંમર 36 વર્ષની હતી અને તે સુરતમાં એક વેપારીને ત્યાં કાર ડ્રાઈવર હતા. તે તેની પત્ની પ્રેમા અને બે બાળકો રાજ અને સાવિત્રી સાથે સુરતમાં રહેવા આવ્યા હતા. લગભગ 20 દિવસ પહેલાં રામકુમાર રોડ અકસ્માતમાં ઘાયલ થયા હતા. પ્રેમા તેની સારવાર કરાવી રહી હતી, પરંતુ એકલા હોવાના કારણે તેને વારંવાર હોસ્પિટલ લઈ જવાની મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, જેના કારણે પ્રેમાએ તેના પતિ રામકુમાર અને બાળકો સાથે ગામ પરત ફરવાનું નક્કી કર્યું. પતિનો મિત્ર સુરેશ યાદવ મદદ માટે તેની સાથે તૈયાર હતો, તેમની સાથે પણ આવ્યા. અયોધ્યા જવા માટે છાયાપુર સ્ટેશનથી સાબરમતી એક્સપ્રેસમાં આ પરિવાર નીકળ્યો હતો. પતિને વ્હીલચેરની મદદથી ટ્રેનમાં લઈ જવામાં આવ્યો અને તેને બર્થ પર સુવડાવવામાં આવ્યો. પોતાના બીમાર પતિની તબિયત વિશે ચિંતિત પ્રેમા આખી રાત તેના માથું દબાવતી રહી. સવારે 8 વાગે જ્યારે ટ્રેન ઉજ્જૈન પહોંચી ત્યારે તેણે તેના પતિને જગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના શરીરમાં કોઈ હલચલ જણાતી ન હતી. તો પ્રેમાને એવું લાગ્યું કે તે ગાઢ નિંદ્રામાં છે, તેથી તેણે તેના પગ પણ દબાવવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન પતિના મિત્ર સુરેશ યાદવે રામકુમારની નસ જોઈ અને પછી ખબર પડી કે રામકુમારનો શ્વાસ બંધ થઈ ગયો છે. પરંતુ તેણે આ વાતની જાણ પ્રેમાને ન કરી, કારણ કે તેને ડર હતો કે તેના પતિના મૃત્યુની જાણ થતાં પ્રેમા રડવાનું અને ચીસો પાડવાનું શરૂ કરી દેશે. ઉજ્જૈનથી ઝાંસી સુધીની 427 કિલોમીટરની સફર દરમિયાન પ્રેમા તેના પગ દબાવતી રહી, તેનું માથું દબાવતી રહી અને ક્યારેક તેના માથાને ટેકો પણ આપતી રહી. તેને ખ્યાલ નહોતો કે તેના પતિએ શ્વાસ લેવાનું બંધ કરી દીધું છે. રાત્રે 8 વાગે યુવકના મોતની જાણ સહયાત્રીઓને થતાં તેઓએ વિરોધ કર્યો, પરંતુ પ્રેમાને કંઈ સમજાયું જ નહીં. મંગળવારે રાત્રે 8:30 વાગે જ્યારે ટ્રેન ઝાંસી પહોંચી ત્યારે પ્રેમાએ જીઆરપીએફના જે રેલવે સ્ટાફ હોય છે, રેલવે સ્ટાફ રામકુમારના મૃતદેહને ઉતારતા તેમણે અટકાવ્યો હતો, પરંતુ તેના મૃત્યુ વિશે જાણ્યા પછી તે ભાગી પડી હતી અને ત્યાં હાજર સહયાત્રીઓએ તેને સંભાળી હતી.
આવી જ અપડેટ્સ અને સમાચારો અને ઇન્ફોર્મેશન માટે અત્યારે જ ડાઉનલોડ કરો Jamawat એપ્લિકેશન. નમસ્કાર.